એટલે કેટલા દાડે વાળી નહીં ગયો, આ તો વાળી દાડો રોજ રોજ આયા નહીં, કશું ખાધું નહીં ને, આ વાડી બગડી ગયું પાછું વધારે. હવે મારે હવે કોકને લાવીને હવે જઈને અંદર જોવું, પછી કોકને બોલાવું હમું કરાવવા. બોલાવા તો પડશે ને કે એમને તો વધારે બગડશે. પછી વાડી હમણાં કોઈ પછી લેવા આવે તો વેચી વેચી મારવા થાય અને મારા પૈસા કોઈ કમ તો આબાર નહીં. હવે જવા દો. એ થોડું થોડું ઉજ્યું છે, થોડું થોડું બગડ્યું જ છે. હવે કોકને કોમે લાવવા તો પડશે જ, પણ હાલ હું વાળી નહીં જાઉં, પેલા હાથવા દઉં હાલ તો. હા, સાચી વાત છે. એક કને હાદુ, એક પેલા બધા કાળો હાદુ, એ કાળો ને બાપો કોમ સારું કરો, ભલે કાળો રહ્યો પણ એનો કાળો પણ એનું દિલ ધોળું છે. સાચી વાત છે. એ કોમ તો સારું કરે. અને પેલા મગના હાદુ એ છોકરો બે હશે ને, એટલે એ બે જણા હાથ આવે ને, ત્રણ જણા થાય ને પેલા મગના છોકરો, એટલે હાથ કોમ પટી જાય.
મારું ઓળશું માર તો એવો વિચાર હે ને, હોટલમાં જઈને ખાવાનો, પણ હોટલમાં જઈને ના ખાયો. હોટલમાં વસ્તુ છે ને મસાલા બદલોય, મસાલા મસાલા નાખેલા હોય ને, અને હોટલની વસ્તુ ના ખાવા પાહો આપણે હો.
આ કોને કોક કોક બોલે લે, કોક દાડિયા જ નહીં ને, જોવા દેજો ઈ કણ.
અરે મગન તાર છોકરા આમ કાઈ કરે ઓટા મોકલા જેવું છે, અળવી તો જપ નહીં કરતો.
તું નહીં કાળિયું.
પડ જા પડ. ના મારી જો તો આપણે કશું નહીં બોલું, આપણે તો આ બેઠા કંટાળ્યા.
લે પીઝા ખાવા.
મારે નહીં ખા, તાર છોકરા ખા જા. મારા છોકરા નહીં ખાવા.
અરે ઓય તમે ઓલે એ પડે અમને અંદર ઓમાય ને આપણે મેલો તને હમણે ઓમાય લે.
ના તારો પાસે એવું પડે પડે તને અળવી પડે.
એ મગના, તાર છોકરાને સમજાય.
એ વાય લે આ પડે એ રઘુજી જે રોહન સમજાવો કે નહીં?
તઈને ત્રણ ઓમાવો તમે, તઈને ત્રણ ઓમાવો.
પૈસા નહીં આલે, સોખી વાત છે. જો પૈસા અમાર પાસે નહીં.
ઓય તમે હોય તો મારે એમ કીધું પેલા
તારે બારી જમી તે ના આવા.
એમ નહીં, પણ હોય તો માટલે બેઠા હોય એમ કહું છું. હોય તો હમણાં બોલવા માંડે, તને કહી દીધું.
આમ કાજે કાજે
ઓય એ દાદા, એ કાળુ, તે મોયકણ બેઠા હો.
ના બે આલે આલે તો એવી વાત કરી અમે ઓય બે હતા.
અરે પણ હું તમે ગોતવા જ જાતો તમારા ઘરે.
હા
અમે ખોવાઈ
હા,
શું કામ જાતા નથી?
ગયા તે ગોતવા જાઓ.
અરે પણ માર પેલી વાડી રહી ને એમાં હમું કરાવું એટલે કહું.
હા ગરજ છે એટલે ગોતા જતા હતા એમ કોકા સીધે સીધું.
કેટલા થાય ખબર હે?
લે
10,000 થાય વાળી હમી કરાવવાની.
પચ્ચા પચ્ચા
10,000 ની તમે તો 20,000 આલો હેડો ને, તમે કોમ તો કરાવો.
પેલા બતાવો 20,000 રૂપિયા.
એ તો ઘરે પડ્યા હેડો તમે આલું.
તમે 20,000 આલસી હેડો. એટલે શું કામ છે?
અરે પણ વાડી સુખી કરવાની કીધું જ કરાવો.
એ હેજી તાર વાળી જાવ.
આ દવાઈ, આ દવાઈ જગ્યા મગના દોડા લા ઠેગના વાયકર વાડી છે.
ગાડી કરે વાળી કરવા હેડો.
જો એટલે પણ માલિક હું છું, મને મારી રહ્યા દો.
તારો બાએ છો માલિક રહ્યો ને લ્યા, તું જાન લ્યા.
લે માલિક.
એટલે બંધ લે કાળું.
માને જાન લ્યા.
એ જો, આ હમું કરવાનું હોય તમને કહી દીધું બધું.
એ કાકા, ચબુતરો ચબુતરો.
તો ચબૂતરો શું છે? તારા માનો નહીં, ટેકલાનો નહીં. હવે ટેકલા તારા છોકરાને સમજી લેજે.
હમું કરવાનું છે કઈ?
નહીં નહીં, આપણે તો
એ એમણામાં આપણે હમું નહીં કરવાના, પગાર કો તું આજે.
હા, હેડો કે પણ આટલે બે તમે પગાર ને બધું કહું, આટલે બે ને ભાઈ બે.
આપણે તો
હેલો.
ભાઈ બે લ્યા.
એ હું તમારો પગાર ચલો,
ચાલો દાદા, માલિક માલિક.
પગાર ચલો. મારા દાદા કીધો.
સમજ્યા ને કો અમે મેલ્યો કોણના પટ્ટા ની હોય તમને.
અલે, પગાર ચલો તને ખાલી તું.
પગાર તો 500 રૂપિયા.
પણ ભાઈ ના ચાલે ભાઈ હો, આમ તો હટા થઈ જાય.
એ હેડો લે.
ના ના ના, 1000 રૂપિયા આલ્યો ભાઈ.
કેટલા તો પેલા? હા, તો બસ તને હવે સારી જાય. હેલો, મારા 1000 હોય ના હોય ના 3000 તો કરાવી દઈએ. બે વાત વાત પૂરી.
પણ તમારા છોકરાને તમારે બે ભેગા આલ્યો.
હા,
ના ભાઈ, ઈ માં નહીં જોવાનું.
તમારે 1500, તમારા છોકરા બે 1500.
ના, 1500 નહીં, 1000 હજાર.
હા, હેડજો હવે, હેડો. તમે તો 1000 સિવાય બીજા લો જ નહીં ને.
અરે વાટલા જેવું મોઢું કરી કાળું કાળું યા. કાળું કાળું.
કરી હેડજે, આ તું કામ કરવા હેડે આપણે. હેડો કામ કરવા.
એ શું સાર વાટવાની?
લે હેડ કિલા કાળું.
મને કાળું કાળું સોપડ્યું.
અરે માલિક, બકત ખાતા વગર હેડ ને તું તો પટ્ટાની મેલ્યો કોણના પટ્ટાની.
તે હજી કાળો છું અને કાળું સોપડે હવે હું કાળું કાળું રહેવાનું.
અરે બધા
તારા બાનો નહીં સબૂતર ઉપર ચડી.
એ એ એ ઉતાર્યા. એ તું દાદા તો હું પર દાદા ઉતાર હેડ. એ વાળો બેઠો તો માં આપે માં રઘુ કાકા કોઈ વાળો બેઠો હેલ જેવો.
અરે બે ઉતર તું એને હમણાં મેલ્યો તને કોણના પટ્ટાની હમણાં ઓદરા મુઢા. આ તમારું ઓદરા જેવું છોકરું જ ચાલ્યું હાથ ટુકલું.
તું જ વાદરે જુ
એ ખેગા, બાપમાં બોલ. એ આ બધું, એ આ શું તો આ ભાઈ હું પેલું લાવું તો આ તમે આ હું પાણી બતાવો પણ તમે આ ફોન કરો.
હવે તો લાવ. કોને પૈસા
ખાન લેતા આવો.
ના લાવો બાબા, બધું લાવો તમે ચાલ.
ક્યાં લેતા આવો?
હું તાચી રહી. લે ચા લેતા જોન મનું રખુડા.
એટલે
રખુ ચીજ ચા લેતા હેડો.
આ ખેતરનો તમને કોમ કરવા હું આડે કોઈ તમે મને નહીં આડે હો.
એ કાકા, આપણે છૂટવાનું કરજો.
હા, મને કોમ કરાવ દો.
આ કોમ આ તમારો છોકરો બાપડો કેટલો હારો છોકરા, તું કોમ કર આપણે.
પહેલું આ કરું કરું કરું.
હા, તને હું પૈસા આલ્યો તાર માલ બે તમે ખાવા જાજો પછી પાટણ.
એ હેડ કોમ કરે રખુજી, આપણે તમે બેસી જો.
કોમ કરો. હા, હું બેહું હવે, મારે પૈસા લેવાના છે.
થાકી ગયો લે.
કોમ કરો, કોમ કરો, કોમ કરો જલ્દી.
આ એ મને શું એ હું ખજાનો છું ના મા બે મા કાકા ગોતવા દે, મજા આવી જાય. મા કાકા સાજના ગોટ ગોટ કરશે. એમ શું હતો આપણે તો ખંડ છે આખે ખજાનું હશે તો મજા આવી જાય. શું વાંચો એ દેખાતા નહીં, દેખાતા નહીં.
અલા છોકરા, અલે હેડ લે, ફોન કરાવાય. અલે વાકણ હારું ઘાસ હે એરું ઉખાડા. અલે છોકરા, અલે વાકણ હારું ઘાસ ઉખાડા લે. તાર માન બધા આપણે પછી હોટલમાં જમવા જઈએ. એ બધા કાયા તો લઈ જ નહીં જાઓ. હારું મસ્ત લે.
લે, માપે બોલ, માપે બોલ, નક લે આયો.
અલે છોકરા, અલે છોકરો છે જે લે વાલથી
જલા પેલો અરવિંદ પેલો.
આ દસે મારો છોકરો જઈ ગયો.
તને ખબર છે માર કશું દેવાની.
રઘુજી ઉઠાડું. એ રઘુજી, અલા ઉઠો, મારો છોકરો ચોક ખોવાઈ ગયો.
અરે શું છે લે? એ તો હંતાડ્યો તારી.
અરે હું નહીં અંધારો, એમ પૂછલો, અમે તો કોમ કરતા હતા પેલા પણ.
અમે કોમ કરી જતા હતા.
એટલે આપણે તો તમારું હોટ ના રખાય.
એ હેડો આકુરા ગોતવા તો તમે ચોક વાળી ચોક ગયેલો હે.
હા લે.
હેડજો, પેલું કર, પેલું વાયુ કર, હેડજો, હિંમત જતો રહ્યો હારું તો.
પાણી પાણી કરીને જોશે.
આ મારો છે ચેવું મસ્ત. કેવું જોવે આ બોલ વન પર વાત વાદે કોઈ સારવાનું શું? એ આ મારો ઓપ્શન નહીં એ મારા કાકા ને ઉઠ. હા તો રાખો ઠકા દઉં. જેટલું છે તારા બાબુ જતો તારા છે એટલે પાય પાય છે પા કોઠા જેવા બહુ.
અરે અલે, તારો છોકરો ચી જોયો તો ખરા ટાણે તો હું તો ઊંઝો તો રોય તો ઠાચી નો મુજે.
અલે મારો છોકરો જોઈ ગયો છે. અને આ તો જંગલ જેવું છે ને, હમણાં ચોક કોક જાનવર ખાઈ ગયું છે તો મારો
અરે
એટલે તારા છોકરા તારા સંભાળી ના રાખી તું એ તાણી
છોકરો.
મન
તું એ
એટલે તમે વળી
તો
બાજી રહ્યો
ચો ઊંઘાઈ ગયા તા? ઊંઘ આવે મન તો. મારો છોકરો.
એટલે શિખર ચી જો હેડ જો, આ પાલ ઉપર જોવા લીધું કે તળાવ જોવા નહીં જતો રહ્યો.
હેડો હેડો.
અરે ઉભા રહો, હું કેમ કરું, હું પાલ ઉપર જાઉં, તમે બે હમણી જો હો. દલન તો કહેજો પા. હેડજો.
અરે દારૂડિયો, આ મેર્યો છે લે, મેર્યો લે, આ તો મરી ગયો ખુ.
ઊભો કરજો.
મેરુજી, એ મેરુજી, ખાઈ દઉં. આ પાણી આવે છે, પાણી આવે છે, સારું કે પેન્સી આવે છે. બે બંધ થઈ ગયો છે પણ મરી ગયો. મેરુજી, લે ઉઠો કે.
જો શેહાગડો આયો.
અલે ઉઠો કે, એક તો મારા છોકરા ભાડે તો હમણાં સાથે.
મારે એમ તો મરવા જાવ હજી. તારા બાની યાર હતા હતા હું ઊંઘ કરા કરી હ.
તું પાછો ઊંઘાઈ જા, તાર કોમ નહીં હેડ. હડજો, આપણે બીજી માં ગોતવા મોહણીયમ જે હેડો મોહણીયમ. તું હે દરલા બંધ થા ના કરે. એટલે અરે કે મોહણી મોહણી જાતો છે જતા રહો, હું એકલો જાઉં.
તું તમે
તો આ હેડ્યા. અરે નહીં જવાનું, હેડો. અને શું કેમ તારા બાને કીસ?
કંટાળો આવે. અને પેલું આ કોણ આવે? ઓય ઓય, ક્યાંથી આવ્યો?
લે મંદિર.
તું જોથી આવેલા?
એ તું છે ગમનો આ ભાઈ ભાઈ?
હું ભુરિયા ગામનો.
ભૂરિયા ગમનો?
હું એટલે હું આખો ભૂરો હું.
ભૂરો યાર તો આ ઓ તમાર બોલશે.
તું ઓયથી જતો રે.
તમ
અમારે તું હોય તો કરી, એટલે અમારા વાળા પારસી તો તન મારસી બા હેડ, હું તન મેલવા આવું.
છે તમારા વાળા?
ભુરિયા.
ભૂરિયા?
ઉવે.
એ તમે ભૂરિયા ગમના?
ઉવે.
ઈ તમે ભૂલા છો, તમે ભૂલા.
એટલે એ હેડ ન માની શોગન, માર કાકો પાછી તો માસી બા.
તા કાકો હોય તમાર
માર કાકો પેલી બાજુ, હેડ હું તન મેલવા આવું.
આ તમારી છે?
તાર પેલો મારું એ વાધળા.
વાંધો ઓછું દેખાય ને એ મને દેખાવ ને કે ઓય તમારા ઘરના આવજો તો.
હેડ. હેડ, એટલે આ મેલવા આવું તને ને કે મારસી બા.
લે, આ મગના છોકરો કે ચોકે જોઈ તો આ જોજે, મારે તો પાલમાં આબુ પડે એક તો ગોતવા કે ચો મર્યો હશે કે મોહાણીમ જોક છું. આ પેલા બે કુર જઈ લે. એ ઉભા રે લે, ઉભા રહો, ઉભા રહો લે. ઓય તમ કહું શું કરી લે તું?
ઈ તો મો હાથ ટાકો કરે તને મજા આવી.
અલે હા, તો કુડી વાળી આપણે મેલ્યો તન કોણના પટ્ટાની હમણે.
એ રાખો કાકા ચો આ ગયા.
આ જોઈ લો તાર ભાઈ જોઈ લો આર્યો.
એટલે રવા
એમાં ભાઈ બંધ અરે આ ચે ગોમ ભૂયા ગોમ તો ભૂયા ગોમ તો.
આ તું જાતો રે, તું ભૂરિયા ગોમ નહીં.
ઉવે.
નેકળો છું તાર ઓય શું કરી?
તમે ઓયથી જતા રહો, અમારા વાળા આવશે તો મારથી પા.
અલે બુડા, વાન વાન વાળા આવશે તો મહિલા છે, તું બોબડો છે પાહા બોલી ક્યાં તું નહીં. હવે શું કરવા આવ્યો? હેડો થી તાર કાકા જોડે તું જતો રહો ભાઈ બન, જતો રહો તું તાર છોકરા.
ભાઈ ભાઈ મારે કાંઈ હોય ગયો.
એ હારું આવતો ના
તે કાલ મરજુ વાળી હોય યાર, ક્યું ગોતા મરી જાય હો મમ્મી. અને તાર કાકો ને તાર પેલી કોરા ગોતવા ગયા હી. હેડ તો પેલા તાર કાકા ને હાજુ મગન, એ મગના, એ દડલા કાઢિયા.
હેડો જલ્દી હેડો, પેલા રઘુજી છોકરા ભાઈ આટલો એટલે માર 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 છોકરા કો કઈ જ નહીં જીલે જાનવર. લે શું રો લે, હેડો કર નહીં ખાઈ ગયું હોય. તાર બારો હોય છે. અરે તો નહીં નહીં લે.
એ તું જા લે પેલા.
આ માર્યા આ છોકરાથી દડી ગયો. એ હું નતો ચાલો.
હું તો આબા ભાઈબંધ હું કાપી આ શિખર પેલા આ પેલા અમાર આ પેલી બાજુ ગોમના છોકરો આવ્યો તે એ ગોમના જે પાડીની મારી હી તે ઓન હમણાં મારો તમને એટલે હું લઈને આવતો રહ્યો તરત.
યાદ આવ્યું લે, પેલા ભુરિયા ગોમ ના.
ઓહો ઓહો, એ ભુરિયા ગોમના તાણી.
અલા એ તો ખતરનાક હી.
તાણી મારો તમને ઓન હું લઈને આવતો.
ના ભૂલે ભાઈ, આ ભુરિયા ગોમ ના રે ને એટલે મારા ઓળખ્યા અમાર પેલા ખેતર હતું ને તે મારા કાકો પેલા જ્યાં ને તે ખેતરમાં હો રાખવા જ્યાં ને તે કો આયા ચોથી કરે આયા ને કોરે મોરે થઈ જાય. મારા કાકાને તો જોવા મારા લાલ ખૂન કરી નાખ્યા. અલી પણ અમાર પેલા કણા તમાર વાળી રહી ને પેલા અમારે કણ હતું પેલું ખેતર.
હેડ તો તમે હજી હેડો, આ બધું વિચારું જ નહીં, હેડ તું હજી.
હેડો.
હેડજો આવો, મારે હજી કોમ કરો. આ ખેતરમાં હજી પાણી વાળવાનું હે તે તમે ચારા વાળવા બોલાયો. હા હેડ કિલા, તારે પાછું જાવું છું કે
અલે અલે, પણ ભૂલિયા ગોમ નહીં જાય ને તો વાય મારશી.
તારી આપણે ચારે જણા ભેગા કરી મારશી તો કેટલા કેટલા ટોળું હોય ખબર હે?
હા, ઈ તો મારા ભાઈ બંને જાય પણ ના
એટલે ભાઈ બનવાડી ઓ મેં હમણાં તને પડશે હમણાં એક કોના પટ્ટાની આઈ ગયું તે આવે.
એટલે અમે રઘુજી, અમે
હેડો, આ કામ કરવાનું હેડજો તમે હેડો.
આ હેડે લે યાર,
એવું હોય કેમ કામ કરો, હજી કોમ કેટલું કરવાનું બાકી છે તો તમે તો
ઘરે જવાનું તું લે અમાર.
કાકા ચીબડી હતી મારી માગ તમારા ચીબડી નાખી મારું નાખી જશે તો.
અલે ઈ ચીબેલી સી તારી માં એ મને નાક થઈ જાય તારું. હેડજી તું.
એટલે હેડજો તમે સોના મોના એક તો માર માર કરવા વગર
હાગોળ કહેવાય, હાગોળ. ચીબડીની હાગોળી. અલે હાગોળ નહીં, હાગોળ છે યાર.
એ જો હોય.
તમને ચીબડી અમે હાગોળ ના ખબર પડે.
હવે આમાં દેશી બદામ ચીબડી
જલ્દી હેડો, હજી કોમ કરવાનું બાકી છે એક તો
હા,
ઘણું મારશે.
તાણી.
એ અમે આગળ ધરો ખાય, ધરો ખાજે.
તમે આ ધરો ગાળો તો પેલા લાકડા હમું કરું.
એટલે હારી ધરો ખાવાનું બાકી. આ હું તો બેસી ખાવ. એ સાચી એની કોઈ
હું હાંતાઈ જાઉં, મારા કાકા ગોતવાની મજા આવે મને તો. બધા પીઓ ભૂલ્યાનું છે, વાટો ભૂલ્યો.
અલે સાચી ગયા હો. અલે છોકરા, અલે હેડ લે, આપણે તો હવે કોમ નહીં કરવું. સાચી લે આમ આમ રખલો મજૂરી નહીં આલે યાર, તો જા શોક ના આવતો રખલો મજૂરી.
અલે આ
તું તો બેહી રહ્યો હોય આખો દાડી. નહીં બે હું મારતો જા હે જગલા પાણી રખલા પાણી જાઉં કહું કે નહીં.
હું તો
આ રઘુજી, અમે તમારે અમાર મજૂરી કેટલા પકડાવજો ખબર?
હા હા,
500 રૂપિયા પકડાઈ ગયો.
500 રૂપિયા તો હજાર હજાર રૂપિયા આલી લે, પણ કોમ તો કરો ઘડીક.
એટલે મને થાક લાગ્યો. એ માર છોકરું તો પેલા કણ તો જઈ જઈ ગયો.
તમારો છોકરો તો જો આ વાળી
હેડો તાર વળી છોકરો ગોતવા.
તું છોકરો ગોતો આખો દાડો મરી જાવ છો. અમારે મારતો નહીં. હા બુજો, તમારો છોકરો ગોતો જ ગોતો ને તું મર્યો મોહાણી એમ.
હું કેસ કરાવ, હું કેસ કરાવ કે રઘુજી બાજોજી
એટલે નહીં કરો મારો છોકરો ગોતો કોમ. એટલે ઉભા રહો.
તો હેડો તો હવે ગાડી પર લઈ, ગાડી પટા પર આવી.
એટલે ગાડી પાટા વાળી, તારો છોકરો તો મર્યો
મારો છોકરો, એટલે મારો છોકરો નહીં મર્યો, ગોતવો પડશે.
તો તો આખો દાડો શું ગોતી ગોતી મરી જાવ છે?
એટલે એ હું જોયો તો પેલો ભૂઠિયો હતો ને, જો લઈને જતો તો હું હાથે કરી ના કીધું.
હા હાચું કહો તો આપણે તમારા પાસે કે નહીં આબુ?
હાચ કહું તમે કે
તમારા છોકરાને ગોતો તો ગોતો, આપણે નહીં આબુ.
માર ગળા શોગન, માર ગળા શોગન હવે યાર મહી નાખ્યો છે.
ચૂપ કરજો.
લે મારો છોકરો,
છોકરો છોકરો જો
મારા છોકરાને રઘુજી ગોતેલો પણ હવે
આખો દાડો તો તારો બાય ના ગોતે જા તારી.
તમાર કોમે નતું આવવાનું. મારો છોકરો હવે હું જોઈ ગોત્યો.
હવે આ છોકરો નહીં ગોતાવ તો અરે મારું નામ પાડશે. આ છોકરો તો ગોતાવ જ પડશે. વાંદરા જેવું એ છોકરો તો દા આખો દાડો હે રે રોયા વગર, રોયા વગર માર તારો છોકરો તો ખડ્યો છે.
મારા છોકરા, એ એ હાલો, મારા પાસે એક પ્લાન છે.
મારા છોકરાને ગોત્યાલો.
મારા પાસે એક પ્લાન, ગોતવું નહીં પડે છોકરાને. ઓય જો, આપણે જો એક વસ્તુ કરવાનું, શું કરવાનું ખરે? એ છોકરો આટલામાં ચોક હશે ને તો આપણે એમ કરવાનું, હું એમ કહું કે ફોન આપવા નાટક કરજો, તમે એમ કહેજો ફોન આવ્યો એમ કરી એમ કહેજો ભરો ભરો ફોન આવ્યો.
લે તું એ શું તાવડો કરી નહીં એવું કશું કરું કોઈ ગોતવાના હમીર ના ગોતો હડો હવે.
અરે એમ કહેવાનું કે ભરો ભરો ફોન આવ્યો કે અરે ફોન આવ્યો કે અરે માર ડોશી મરી ગઈ એમ કહેવાનું કે હા મારા છોકરા માં મરી ગઈ એમ કહેવાનું.
એ નહીં જાવું તો હવે ચાલશે.
જો આ પુટલો આવતો નહીં જોશે.
એટલે માર ડોશી જીવતે હું કેસ કરવા જાઉં વન પર.
ના ગોતું કોઈ નહીં, હું તો બેઠો, તમે ગોતો, મને તો કંટાળો આવે તારી.
એ રઘુજી, આપણે જો અમારા છોકરાને ગોતો હેડો.
પણ ચોકડ ગોતવાનું લે.
અલે પેલો જો હેડો જલ્દી પણ છોકરો
અલા જલ્દી હેડો ઉપર, અલા ઉપર થઈ ભોય તારો, ભોય તારો,
સારું છે લે.
ભોય તારો જલ્દી.
એ બોલ દે લે, બોલ દે, બોલ દે.
એ વાદરા ભોય તાર.
આ મજા આવે ઉપર હંતાની મારી.
અલા ભોય.
બોલ દે, બોલ દે, બોલ દે. જો તું આ વાકર સડી જોઈ ખબર નહીં પડતી તાર.
એમાં કોમ કર્યું કંટાળો આવતું કાકા.
હવે આપણે ઘરે જાવ છું અમે હેજી.
અલા ઉતર જલ્દી.
ક્યાં જાવ? હેલો ઘેર, હેલો ઘેર. પિઝા ખાવા જાવ.
ઓય ઓય આવજે, તું ઓય આવજે.
એ એ રઘુજી, એ રઘુજી, બીજું એ ઓન મેલ દો અહીંયા ઘરે.
તાર શું હવે બોલજે. હા
આપણે એક કામ કરે છે ખરે, ઓન છોકરો આખો દાડો એવું કરશે, આ છોકરો ખોઈ જાય ને આખો દાડો એનો બાયનો જતો રહે.
આ તમે ઘરે ઉપર હટજો, તમને 500 રૂપિયા હું દોંજી આલું, તમે ઘરે ઉપર હટો, ઘરે ઉપર જો જાઓ વાદરા.
500 રૂપિયા લાવી તો કે મદદ કઈ દઉં છું, પણ હોલા છું તારા બાનું આનું મદદ કરતા જાન દે.
આ મારું CHEHAR Raj group Aghar હા.